નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ કોણે શું કરવું શું ન કરવું. તારીખ 30/9/2025ને મંગળવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે મા દુર્ગાના દર્શન કરવા જોઈએ. હનુમાન મંદિરે જાઓ તો હનુમાનજીને સિંદૂર અવશ્ય ચડાવજો. આજે મંગળવાર છે. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા ખોટા ઢોંગી સાધુ સંન્યાસીની સંગત નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ અને કોઈ અપંગ વ્યક્તિને ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારના કોઈ પણ સભ્ય સાથે વાદ વિવાદ નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે હનુમાન મંદિર જવું જોઈએ, ભગવાનના દર્શન કરવા જોઈએ અને ભગવાનને ચમેલીના તેલમાં સિંદૂરનો ચોલો ચડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરને ઈજા નહીં પહોંચાડતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે નાની નાની કન્યાઓને દૂધ પીવડાવવું જોઈએ, પણ એ દૂધમાં મધ અવશ્ય નાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે તેલની ખરીદી ન કરવી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે વાણી પર સંયમ રાખવાનો છે. શું નથી કરવાનું? મિત્રો, આજે લોખંડની કોઈ વસ્તુ ખરીદતા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે ખાસ પોતાના ભાઈઓની સાર સંભાળ લેવી જોઈએ, જરૂર પડે તો મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ મજૂરી બાકી નહીં રાખતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ એક મુઠ્ઠી રેવડી માથા પરથી ઓવારી ને વહેતા જલમાં વહાવવી જોઈએ. શું નથી કરવાનું? આજે કોઈ નવા મકાનનો દસ્તાવેજ નહીં કરવો. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે મધ ચાટીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવવામાં કોઈ પણ પ્રકારની બેદરકારી નહીં રાખતા. ધનરાશિ રાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ અને ભગવાનની પૂજામાં પીળા કલરના ફૂલ જરૂરથી સામેલ કરવા. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીને પરેશાન નહીં કરતા. makar રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે હનુમાનજીની આરાધના કરવી જોઈએ. ચમેલીના તેલમાં સિંદૂર ભેળવી હનુમાનજીને ચડાવવું જોઈએ અને ભગવાનના ડાબા પગ પરથી સિંદૂર લઈને ચાંદલો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પતાસા હનુમાન મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારું ચાલ ચલન બગાડવાનું નથી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે હનુમાનજીને લવિંગનો હાર ચડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તમારા ભાઈઓને કે ખાસ મિત્રને આજે દગો નહીં આપતા.
તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.